તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો જાહેર કરી હતી મિત્રો વીસ થી લઈને મિત્રો બાવીસ તારીખ સુધી મિત્રો. એટલે મિત્રો વાદળો મિત્રો ફરક તો મિત્રો પડી ગયો મિત્રો, અચાનક જ મિત્રો વાદળો મિત્રો ઘમઘોર વરસાદથી ભરપૂર જોવા મળી રહ્યા હતા પણ અને મિત્રો વરસાદ પડ્યો ના મિત્રો, કારણ કે મિત્રો શું થયું મિત્રો, વાદળ તો મિત્રો ભરપૂર ઘમઘોર બ્લેક જોવા મળ્યા મિત્રો. અને મિત્રો એવું લાગતું કે મિત્રો વરસાદ આવશે અને ઘણું બધું પણ નુકસાન કરશે મિત્રો. તો મિત્રો વરસાદ પણ જોવા મળ્યો નથી મિત્રો. એટલે ડિસેમ્બર મહિનાના એન્ડ સુધી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. તે આગાહી પ્રમાણે મિત્રો તે આગાહી પ્રમાણે મિત્રો વરસાદને મિત્રો ભરપૂર મિત્રો જોવા મળે મિત્રો, કારણ કે વાદળો મિત્રો વરસાદ ભરપૂર છવાઈ ગયા હતા મિત્રો. અને એવું લાગતું હતું કે મિત્રો વરસાદ પડશે અને નુકસાન કરશે, પણ મિત્રો વરસાદ બિલકુલ પડ્યો ના અને નુકસાન પણ થયું નથી મિત્રો. અંબાલાલ પટેલ મિત્રો આગાહી પણ મિત્રો વાદળો તો મિત્રો વાદળો મિત્રો છવાઈ ગયા હતા મિત્રો વરસાદથી ભરપૂર, પણ મિત્રો કેટલાક વિસ્તારમાં વરસાદ હશે મિત્રો. તો મિત્રો તમારા મકા મિત્રો વિસ્તારમાં વરસાદ હોય તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર હતો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો વીસ તારીખ મિત્રો બાવીસ તારીખ સુધી મિત્રો આગાહી જાહેર કરી મિત્રો. એ આગાહી મિત્રો હવે પટી ગઈ છે મિત્રો. હવે જો નવી આગાહી જાહેર કરશે મિત્રો તો મિત્રો જલ્દી અમે મિત્રો વિડીયો બને તમને બતાવશું મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તો મિત્રો જય માતાજી.